ને આ તો કેમેરા વાળામાં ખબર.
હેલો ગાઈસ, અમે લોકો આવી ગયા છીએ કુંભમાંથી પાછા ને આજે છે ને અમારું સ્વાગત થાય છે. મારા પગ દેખાડવા જેવા નથી એટલે હું નહીં દેખાડું.
માં જેટલા માણસ નથી ફૂલાતા એટલા આના પગ ફૂલાઈ જાય.
હું દેખાડીશ નહીં. અહીંયા સ્વાગત ચાલુ છે અને આ લાઈવ જશે.
ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, એક સેકન્ડ.
પાર્થભાઈ ભૂલાય ભેગા ઉડાડવાના.
ફૂલ વગરનું સ્વાગત શું કામનું?
આને આરતી મસ્ત.
કે નહીં ગમે પેર પાછો.
આને ભલે.
સ્ટાર્ટ. આરતી ચાલુ છે.
ये महाकुंभ है,
महाकुंभ है, महाकुंभ है,
महाकुंभ है।
વાહ.
હેલો ગાઈઝ, તો અત્યારે છે ને આપણે લોકો ઘરે પહોંચીએ છીએ. પ્રયાગરાજ ગયા હતા, અહીંયાથી આપણે મસ્ત સ્નાન કરી ઉજ્જૈન જઈ અને હવે ઘરે જવાનું છે અને ઘરે થશે આપણું સ્વાગત. તો અહીંયા આપણા માટે શું કે આરતીની થાળી અને ફૂલ અને બધું તૈયાર હતું. પછી મમ્મીએ છે ને મસ્ત અમારું કર્યું સ્વાગત અને પાર્થભાઈ પાછળથી ઉડાડતા હતા મસ્ત મસ્ત ફૂલ. તો અત્યારે અમને બધાને મસ્ત ચાંદલો કરી મસ્ત ફૂલથી વધાવીને અમારું કર્યું હતું સ્વાગત. તો આપણો વિડીયો છે આપણા સ્વાગતનો, આપણે પ્રયાગરાજ જઈને આવ્યા ત્યારનો. અહીંયા માયાને મસ્ત ચાંદલો કરી દીધો અને મસ્ત માયાનું સ્વાગત કરી લીધું. અને હવે વારો હતો રિદ્ધિનો. તો રિદ્ધિને ચાંદલો કરીને સ્વાગત તો કરવું જ પડશે. તો અહીંયા રિદ્ધિનું સ્વાગત એકદમ સરસ રીતે થઈ ગયું છે. પછી રિદ્ધિ જો કેટલી સંસ્કારી છે અમારી, પગે લાગે. તો રિદ્ધિએ પગે લાગી લીધું અને પછી બધા લોકો એકબીજાને મળ્યા, કેમ કે અમે હમણાં ઘરે નહોતા છ સાત દિવસ થયા એટલા માટે. તો બધાને પ્રેમ વધારે આવે ને અમારી ઉપર આજ તો. તો આવી રીતે કંઈક આપણે છે ને ઘરે આવ્યા ને તો આપણે એક મસ્ત સરપ્રાઈઝ મળ્યું હતું અને સાથે સાથે અમારું સ્વાગત કર્યું હતું. અને પાર્થભાઈને તો અત્યારે ફૂલ ઉડાડવાની એટલી મજા આવે છે. અને પછી જો અહીંયા તો ફૂલડા વરસતા હતા. આજે આપણું માન તો જુઓ કેટલું છે, કેમ કે આજે આપણે સંગમમાં સ્નાન કરીને આવ્યા છીએ ને એના માટે. પછી અહીંયા છે ને મમ્મીએ અમારી આરતી કરી અને પહેલાં તો ધોયા પગ. મારા પગ બહુ સોજી ગયા હતા એટલે હું પગ દેખાડવા માગતી નથી. પછી અહીંયા છે ને આપણા મસ્ત મસ્ત મમ્મીએ પગ ધોવાના શરૂ કરી દીધા હતા. તમે અત્યારે જોઈ શકો છો ને બધા કરે છે એકબીજાની મસ્તી અને સાથે સાથે આપણા પગ ધોવાના. ને મારા પગ બહુ સૂજી ગયા હતા એટલે વધારે લાગતા હતા, એટલે આપણે છે ને દેખાડવા નહોતા, પણ તોય આજે આપણે પગ ધોવડાવવા જ પડ્યા.
તો અહીંયા જુઓ, તમે જોઈ શકો છો, મમ્મીએ પગ ધોઈ અને મસ્ત ચાંદલો કરી દીધો છે. તો આપણી આ યાત્રા અત્યારે સફળ થઈ, આપણે શાંતિથી ઘરે પણ પહોંચી ગયા અને આટલું મસ્ત આપણે સરપ્રાઈઝ મળી ગયું અને આટલું મસ્ત રીતે સ્વાગત પણ થયું. તમારા પગ તો ધોવાઈ ગયા હતા, હવે વારો હતો માયાનો. તો અહીંયા માયાના પગ ધોવે છે મમ્મી. તો અહીંયા રિદ્ધિને પગ ધોવાના શરૂ થઈ ગયા હતા. મમ્મીએ રિદ્ધિને પણ મસ્ત રીતે પગ ધોવડાવી દીધા હતા અને અમારું કંઈક આવી રીતે છે ને પગ ધોઈ અને સ્વાગત કર્યું હતું. તો તમે જુઓ આગળ આગળ તમને જોવા મળશે અમારી મસ્તી. પગ ધોવાઈ ગયા હતા અને પછી અમારી ઉતારી હતી આરતી. અહીંયા અમારી આરતી ચાલુ હતી ને ઉપરથી પાર્થભાઈ કરતા હતા ફૂલની વરસાદ.
આરતી ચાલુ છે.
ये महाकुंभ
તો આજે કેમ કે પાર્થભાઈને જો ખુશી કેટલી છે, ફૂલની વરસાદ કરે છે. આવી રીતે કંઈક અમારી થઈ હતી આરતી.
વાહ.
ઊભી કરો માતાજી.
ભગવાન.
આ સાંભળ્યું કે અમે ભગવાન.
હા હા, એ ટાણે ભગવાન અહીં ઉડાય જશે ફૂલ ઉપર અહીં. રાજ કી જય.
આ જુડિયો શું કરે? આ જુડિયો.
હાલો આરતી.
તો હવે છે ને બધાને મસ્ત પેંડા ખવડાવ્યા. તો આજે અમારું કેવું કહેવાય ભવ્ય સ્વાગત થયું ને તમને કેવું લાગ્યું એ મને કમેન્ટમાં કહેજો. અમને બધાને તો કે ને બહુ ખુશી થઈ.
દેખ.
અહીંયા પાર્થભાઈ છે ને બધા ઉપર ફૂલ ઉડાડતા હતા, કેમ કે એને બહુ મજા આવતી હતી. પછી મેં અને પાર્થે મળી લીધું, કેમ કે હું જાત્રા કરીને આવી છું તો પગે તો લાગવું જ પડે. પછી અમે બે લોકોએ છે ને મળી લીધું છે અને હવે આપણે છે ને બધાને મળવાનું હતું તો આપણે બધાને મળી લીધું.
પછી કાજલે અમારા બધાનું ફૂલ પહેરાવી અને એકદમ મસ્ત રીતે સ્વાગત કર્યું હતું. ને આ જો કાજલ અત્યારે કરે છે મારી સાથે મસ્તી. તો આવી રીતે કંઈક આપણું હતું સ્વાગત અને સાથે સાથે ઘરે આવવાની ખુશી પણ એકદમ હતી. પછી અહીંયા માયાનું પણ સ્વાગત કરી લીધું હતું અને અહીંયા જો બધાને જય શ્રી કૃષ્ણ કરે છે. અહીંયા રીતિનું સ્વાગત કરી લીધું હતું અને ખુદના ફોટા પડાવતી હતી મસ્ત મસ્ત. આવી રીતે થયું હતું કંઈક અમારું સ્વાગત અને પછી એને એને પણ જય શ્રી કૃષ્ણ કરી લીધા. કેટલી સંસ્કારી છે મારી બેન. તો આવી રીતે અમે લોકોએ છે ને થોડીક વાર કરી ઘરના સાથે મસ્તી, કેમ કે આઠ દિવસ પછી ઘરે આવ્યા હતા અને બધા લોકો ભેગા થયા હતા એટલે બહુ એટલે બહુ મજા આવતી હતી. અને પછી અહીંયા તમે જોઈ શકો છો બધાએ ઉડાડવાના શરૂ કર્યા ફૂલ. પૈસા તો વસૂલ કરવાના, તો આ બધા લોકોએ અત્યારે ફૂલ ઉડાડી ઉડાડીને પૈસા વસૂલ કર્યા છે. તો આવી રીતે આપણે ઘરની કંઈક આવી હાલત કરી નાખી હતી અને હવે આપણે કરશી એની સાફ સફાઈ.
ये है कौन, कितना है कौन?
અને અહીંયા મમ્મીએ બધાને ફૂલહાર પહેરાવી દીધા અને સાથે સાથે લઈ લીધા દુખણા અને આપણે મળી ગયા હતા આશીર્વાદ. તો આવી જ રીતે કંઈક છે ને અમે બધા લોકોએ એકદમ મસ્તી સાથે છે ને કે ને કે એન્જોય કર્યું અને સ્વાગત થયું, બંને સાથે થયા. તો જો હેલો ગાઈઝ, આજે અમે છે ને દરબારગઢની ગલીઓમાં શોપિંગ કરીએ છીએ. આ કરે છે, હું નથી કરતી. આજે છે ને અમે લોકો ગોતીએ છીએ સાડી, પણ અમને મળતી નથી.
લઈએ છે સાબુ. સાડીની બદલે લઈએ છે અમે સાબુ.
તો અત્યારે અમે દરબારગઢ આવી ગયા છીએ, ગોતીએ છીએ સાડી પણ મળતી નથી. સાથે સાથે બીજા કામ આ કરે છે.
યસ, કરવા જોઈએ બેટા.
થોડીક શોપિંગ કરીએ. હેલો ગાઈઝ, તમે લોકો દરબારગઢમાં આવી ગયા છીએ અને અત્યારે તમને બતાવીએ છીએ દરબારગઢના રસ્તા, ગલીઓ અને શોપિંગ કરવાનું. અહીંયા બધા લોકો શોપિંગ કરતા જ હોય છે, પણ કોણે કોણે કરી છે એ મને કમેન્ટમાં કહેજો અને ના કરી હોય તો એકવાર જરૂરથી જામનગર દરબારગઢમાં શોપિંગ કરવા આવજો, તમને ખરેખર બહુ મજા આવશે. અહીંયા તમને કોઈ બી વસ્તુ મળી જ જાય છે. તો આ છે આપણા દરબારગઢ, એકદમ ટ્રાફિક. તો દરબારગઢમાં શોપિંગ કરીને અમે લોકો આવી ગયા હતા અંબર રોડ ઉપર, કેમ કે આપણે લેવાનું હતું યમ્મીઝમાંથી કેક. આજે હતો કાજલનો બર્થડે ને અમે લોકો આવ્યા હતા કેક લેવા માટે. ને અહીંયા તમે જુઓ કેટલા મસ્ત મસ્ત ડેકોરેશન કરેલા કેક પડ્યા છે, જોઈને જ મોઢામાં પાણી આવી જાય. પણ આપણે તો એક જ કેક લેવાનું હોય, ચોકલેટ કેક અમે મસ્ત લઈ લીધું હતું. અને હવે આપણે જવાનું છે બજરંગમાંથી ઢોસા લેવા માટે, કેમ કે કાજલના ફેવરેટ છે ઢોસા અને બજરંગના ઢોસા તો એકદમ જબરજસ્ત આવે છે.
હેલો ગાઈસ, અમે લોકોએ કેક અને ઢોસા લઈ લીધા.
યસ, પાન કે હાથ જોડે કરી તા શાંતિ.
હું જરા કઈને આગળ લઈ ને.
ના નારી ખુલી હોય પાર ખાણે હલણ વનીએ જોઈ કેની થી અચો તા હલી હલા ફ્રી હો કોઈ.
દસ દસ દસ.
દોસા દોસા. મેં ચંદલો કર્યો. ચંદ્ર ખીલ્યો છે સોળે કઢાઈ.
તો હતું આપણું મસ્ત ચોકલેટ કેક, સાથે સાથે હતું રેડ વેલ્વેટ, પણ એના ખૂણા ખૂણે તોડી નાખ્યા, ખબર નથી. અને માયસા લઈ આવી હતી કાજલ માટે એકદમ મસ્ત મેકઅપવાળું કેક. તમે જોઈ શકો છો, એમાં રેડી થવાની બધી વસ્તુ છે ને એકદમ કલરફુલ લાગતું હતું. તો આ ત્રણે ત્રણ કેક આવી ગયા છે, નહીં બે જ આવ્યા છે, એક આપણે ના લીધું. તો આ બે કેક આવી ગયા છે અને હવે આપણે કરવાનું છે મસ્ત.
હેલો ગાઈઝ, તો આજે છે ને કાજલનો બર્થડે છે અને આપણે કરવાનું છે cake cutting. Happy birthday.
Thank you.
Hi.
Hello.
તો હાલો આપણે કેક કટ કરીએ અને બધાને કેક ખવડાવીએ અને આપણા દરેક બ્લોગમાં આવે જ છે બધાને બર્થડે મનાવીને કેક ખવડાવવાના. તો ચાલો આજે ફરીથી એકવાર કેક ખાસી. આ છે કાજલનું પહેલું કેક, માઈસા લઈ આવી છે. આ કેક લઈ આવ્યા છે ઘરના બધા. આ અમારી છે બર્થડે ગર્લ, જે અત્યારે તૈયાર થઈ છે મોડી મોડી. તો ચાલો કેક કટિંગ કરીએ.
બર્થડે કરો. હેપી બર્થડે ભૂંભુ.
Happy birthday to you Kajal, happy birthday to you.
Birthday to you, happy birthday to you. હા, ખાયો ને
Mummy કે ખરા
ના, આશા દીદી, પહેલા તમે જાઓ, હું પકડી રાખું.
ચલો કેક ખરાડ્યો, ઝપાટો કર્યો. હા,
હાલ કાજલ.
એ પાટો.
ખુલ જા ના
બસ, એ મમ્મી ચણો ના આપે હાલમાં. સરખો માં સરખો નાટક કરી દે જરા.
આપણા.
બર્થડે ચોઈ દે.
બર્થડે ટુ અમાર બે.
હું દરિયે બર્થડે.
એમ કે ગુલાબી કીટ તો ખરા હોય છે.
હલો એ માયું ચીવ્યો એ ભાઈ જરાક ઊંચા રાખ.
એ પાછો વારો છે. મેરે વિનાય શરૂ કરી દે.
હેલો ગાઈસ, અહીંયા કેક તો આપણું ખવાઈ ગયું હતું અને હવે આપણા રિવાજ પ્રમાણે આપણે ફોટા અને વિડીયો તો બનાવવા જ પડે, કેમ કે એના વગર તો આપણે જમવાનું હજમ ના થાય. તો અહીંયા મસ્ત મસ્ત બનતા હતા ફોટો અને સાથે સાથે બનતા હતા વિડીયો. અને અહીંયા જો પોઝ આપી દીધા છે. તો અત્યારે છે ને કેક ખવડાવવાનું ચાલુ છે. પછી આવી ગયો તો મારો વારો, એટલે મેં પણ મસ્ત મસ્ત કેક ખવડાવી દીધું.
અને અત્યારે જો
મસ્ત લિપસ્ટિક છે, તો આપણે કાજલને ખવડાવશી લિપસ્ટિક. એકદમ મસ્ત મેકઅપવાળો કેક હતો અને બધી વસ્તુ બનાવેલી હતી. તો તમે જોઈ શકો છો, અત્યારે લિપસ્ટિક આપણે કાજલને મસ્ત મસ્ત ખવડાવી દેશી લિપસ્ટિક. મને તો આ કેક બહુ એટલે બહુ પસંદ આવ્યું. તમને કેવું લાગે છે એ મને કમેન્ટમાં કહેજો. અને ટેસ્ટ તો બંનેના જબરજસ્ત હતા. તો અત્યારે અમે લોકોએ કેક ખવડાવી દીધું છે અને સાથે સાથે કરીએ છીએ મસ્તી. અને આપણે રિવાજ પ્રમાણે વિડીયો અને ફોટો તો બનાવવા જ પડે, એના વગર તો
ગાઈઝ ઈ
જો અત્યારે કરે છે લિપસ્ટિક ખાઈને.
આપણે હાલે નહીં. તો અહીંયા બનતા હતા મસ્ત મસ્ત વિડીયો, ફોટો અને સાથે સાથે અમારી મસ્તી.
અને આ બીજું એક કેક છે, એને ટેસ્ટ કરી લે. આવ્યા છે ને તો મોકાનો પૂરો ફાયદો પડે.
આ ભૂખા નંગા.
ક્યારના વાટ જોતા હતા, બે કલાકથી હાલી.
મારી વારી આવશે કે નહીં આવે?
કાંઈ
જે મામલો મેદાને છે, કેમ કે માયા મેદાનમાં ઉતરી છે.
તો માયાએ કેક ખવડાવી દીધું છે કાજલને, કાજલે ખવડાવી દીધું માયાને, કેક થઈ ગયું ખતમ. હાલો તમારો વારો ખતમ. કેક માટે થઈને બાજે છે બે જણા.
હું બે કેક ખાઈશ.
બે કેક નથી ખાવાની, એક જ ખાવાની છે.
ના, બે બે.
બજેટ આપણું નાનું છે.
કંજૂસ હેડો હેડો પીસ જોઈએ. હવે
ઉભો રહો, વડો પીસ લે.
આણંદ કે સ્ટ્રોબેરી ખારાયો આ પાર્થભાઈ ખાય છે.
પિંકી.
હા, પૈસે વાલો કી.
આ કર.
હમ
તો કાજલ અને પાર્થે કેક ખાઈ લીધું અને બે કેક બહુ મસ્ત છે. કેવું લાગ્યું તમને કાજલ?
બહુ મસ્તી છે.
સવારની બિચારી છે ને રોતી હતી, બર્થડે મનાવો, કેક લઈ આવો, બર્થડે મનાવો, કેક અત્યારે અત્યારે લઈ
તો મેરે કો તને ગિફ્ટ
ચાલ ચાલ જૂઠી, ચાલ જૂઠી.
આવી છું.
અહીંયાથી બધા ફ્લેવર હતા, બટ મને
હેલો ગાઈસ, મારી પાછળ તમને દેખાતું હશે કેક કેમ લૂંટાય છે.
એ ના અત્યારે ના દેખાડી.
હેલો ગાઈસ, તો કાજલનું બર્થડે તો મનાવાઈ ગયું, કેક ખવાઈ ગયું. હવે કાજલના ફેવરેટ ઢોસા ખાવાના છે, તો ઢોસા અમે લઈ આવ્યા છીએ, હવે આપણે ખાસી.
પછી આ વાંચી લીધું છે.
તો ચાલો
ખબર ના કશાય દીધું છે.
ગાઈસ, આ કાર્યક્રમ સમાપ્ત થઈ ગયો છે. હવે માયાનું કામ ચાલુ થશે અને માયા છે ને બધાને ઢોસા પીરસીને ખવડાવશે.
હલો બધાય ઢોસા ખાયેલા તો જ પાન મંગાયા યુ ઢોસા યે હરમાયા જવા.
હલો બધા ઢોસા ખાયેલા બનાવ્યું ઢોસા.
હલો બધા ઢોસો ખાયેલા. હેલો, ખાયો ખાયો ખાયો, આય ખાયો કેડો હલો ઢોસો ખાયેલા.
હેલો. હેલો હેલો, ઢોસો ઢોસો.
ઢોસા.
કરીએ છીએ. તમારી ઢોસા પાર્ટી શરૂ થઈ ગઈ છે. આપણા આવી ગયા છે ઢોસા, આ આપણા બધા ખાવા વાળા, અને કેકનું કાંઈ માન નથી, પાછળ પડ્યા છે એકલા બધા. અને આપણે ઢોસા. તો હેલો બધા ઢોસા ખાવા માટે, તો આપણે તો ખાસિયા છે ઢોસા. તમને
કાજે લગા થારી પડે ને.
આનો જ બર્થડે છે ને આના બર્થડે ના હિસાબે જો ઢોસા મગાવવા પડ્યા છે. ખર્ચા કેવડા કરાવે છે આ છોકરી મારી પાસે.
ક્યાં?
એમ કહું ખર્ચા કેવડા કરાવે છે તારા બર્થડે ના હિસાબે ઢોસા મગાવ, છમ મગાવ, છમ મગાવ.
તારે કઈ મીઠી વસ્તુ જ છોડવું છે?
છોડીને આવી.
ચીટિંગ તો મેં તેરે કો માર ડાલુંગા ડોગ મિનિસ્ટર.
હેલો ગાઈસ, તો આપણે છે ને કેક કટ કરી લીધું છે, ઢોસા ખાઈ લીધા છે અને હવે આપણે સુવાની તૈયારી કરીએ છીએ. તો હું તમને મળું છું મોર્નિંગમાં. તો ગુડ નાઇટ, મળ્યા સવારે.
હેલો ગાઈસ, તો આજે આ ધન ચંદુલાલ આવ્યા છે, પાછા ચંદુલાલનું થાય છે સ્વાગત.